કોણ <laughs> છે <laughs> ને મારે સેમ્પલ ટેસ્ટિંગ કરાવવા ડીઆઈમાં બિલકુલ બરાબર ના બગડે એનું ધ્યાન રાખજે ભાઈ સેમ્પલ છે હો કાયદેસર થિકનેસ માં કશું ચાલશે નહીં બરાબર કામ પ્રોપર જ જોઈશે અમારે કોઈ ઊભું રહે કે ના ઊભું રહે તમારે ભાઈ thickness ના અને વખતો વખત ત્રણ ચાર જગ્યા થી સેમ્પલ લેવાના રહેશે કે હું બતાવું એ જગ્યા થી લેજો બરાબર એટલે કામ સરખું કરજો ચાલો સ્વામી નારાયણ ભગવાન કરો બરાબર

જિલ્લા મહિલા મોરચાના બેન બેન આપણા અરવિંદ અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે એક તો પીપલગ નડિયાદ કેનાલથી દેશે ગોવા સુધીનો રસ્તો છે એ સિત્તેર લાખ રૂપિયાના ખર્ચે થવાનો છે બીજો પીપળગ કેનાલથી એપીએમસી થઈ ઇન્દિરાનગર થઈ ગોધાલને જોડતો રસ્તો છે એ એક કરોડને તેસઠ લાખ રૂપિયાનો ત્રણ કિલોમીટરની લંબાઈનો રસ્તો છે અને ત્રીજો પીપળગ અક્ષરમાર્ગથી ખોડિયાર મંદિર તરફ જવાનો રસ્તો છે એ એંસી લાખ રૂપિયાનો રસ્તો છે આમ કરીને ત્રણ કરોડને તેર લાખ રૂપિયાના રસ્તાઓને પાંચ પોઈન્ટ એંસી પાંચ કિલોમીટર એટલે લગભગ છ કિલોમીટર જેવા રસ્તાઓ થવાના છે અને આમાં કેટલાકમાં સીસી રોડ છે નવસો મીટર બસો મીટર નવસો મીટર છસો મીટર એમ કંઈ સત્તરસો મીટર સીસી છે અને બેતાલીસો મીટર ડામરની કાર્પેટો છે અને નીલમ કન્સ્ટ્રકશન કરીને કંપની અહીં કામ કરવાની છે મેં મારે જે કહેવાનું હતું એ બધી સૂચનાઓ એમને આપી દીધી છે અને કામ એકદમ વ્યવસ્થિત થાય એના માટે અહીં એસો હાજર છે એટલે એમને પણ કહ્યું છે કે કામના સેમ્પલો લેવાય પછી ગાડી આવે તો ગાડી સમયસર એની પથરાય એનું ટેમ્પરેચર મેન્ટેન થાય એ જુએ ટેકનિકલ જેટલી બાબતો છે એના થિકનેસ કેટલી છે ટૂંકમાં કાર્પેટ બરાબર થાય છે કે નહીં ડામર કેટલો વપરાયો છે એના જે સેમ્પલ ટેસ્ટિંગ કરવાના હોય એ ડીઆઈટીમાં કરાવે એટલે ખાસ કરીને આની ખૂબ કાળજી લેવાય કારણ કે કરોડો રૂપિયા જ્યારે સરકાર ખરજતી હોય ત્યારે લોકોની અપેક્ષાઓ હોય કે રોડ તૂટે નહીં હમણાં જે ઘૂતાલવાળા રોડની વાત કરી અને એવું કહ્યું કે આને હવે બદલીને સીસી રોડ કરવાનો તો એ તો શક્ય નથી કારણ કે ફાઇલ જાય ને પાછી આવે ને ફરી ટેન્ડર થાય ને એ તો બહુ સમય નીકળી જાય એટલે હવે એમાં તમે સીસીની જગ્યાએ તમારે નીચલું લેયર જો કરવાનું હોય તો એ ડબલ્યુ બી એમનું કે એવું કંઈક તમે ટેકનિકલી જોઈ લો અને એ જગ્યાએ જે જગ્યાએ પાણી ભરાતું હોય એ તમે જોઈ અને એનો રસ્તો અને આ રોડ થાય એવું જોજો એમાં જેટલું તમે મટીરિયલ ઉમેરો એ તમે ડિપાર્ટમેન્ટને લખજો કે અને એના ફોટોગ્રાફ્સને બધું રાખજો એટલે તમે સરકારમાં એ રજૂઆત કરીને વધારાના ખર્ચનું મંજૂરી કંઈક જોઈતી હોય તો એ અપાવવાના પ્રયત્નો કરીએ કારણ કે રોડ ખોદાયો છે એવી વાત થઈ એટલે સ્વાભાવિક છે પણ રોડ તૂટવાના જોઈએ એની વિશેષ કાળજી આપી લેવાની છે અને આ કોન્ટ્રાક્ટર છે અહીંયા નીલમ કન્સ્ટ્રક્શન સુરતથી તો એમને પણ આપણે અહીં સૂચનાઓ આપી છે કે જે કંઈ હોય એ તમે આ બિલકુલ ટેકનિકલી સાઉન્ડ થઈને આ કામગીરી કરજો જેથી રોડ તૂટવો ના જોઈએ અને ગેરંટી પીરિયડ કેટલા વર્ષનો છે ભાઈ ચાર વર્ષનો ગેરંટી પીરિયડ છે એટલે અહીં તો ભાઈ લગભગ બધાય અહીં આવું જ પડ્યું છે રોડ તૂટી ગયો ફરી કરાવડે ખબર છે ને અરવિંદભાઈ તમે સરપંચ હતા કોણ હતું તમારા પછી પીપલક ગામનો મેઇન રસ્તો તૂટ્યો તો ફરી કરવો પડે તો એટલે અહીં એવા તો કેટલાય રસ્તાઓ છે જે કોન્ટ્રાક્ટર શ્રીને કહી દઉં કે અહીં ફરી પાછા કરવા આવવું પડે પહેલેથી જ વ્યવસ્થિત કામ કરજો નહીં તો આખી આખી કાર્પેટ ફરી છે એટલે એ ધ્યાન રાખીને કામ થાય એ ખૂબ જરૂરી છે અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ એમની ખાસ સૂચનાઓ છે કે રોડ ટેકનિકલી સારો બને અને લોકોને ઉપયોગી થાય અને એનો જે પીડીએફ છે એ દરમિયાન રોડ તૂટે નહીં એ ખાસ જોવા માટે સૂચનાઓ આપી છે એટલે આ તબક્કે આપ સૌ આ રોડના કાપુરામાં ઉપસ્થિત રહ્યા આપ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે કહું અરવિંદભાઈ તમે તમે આવી ગયા છો ભાજપમાં પણ તમે જોયું હશે કે તમે સરપંચ પછી આપણા પીપલગની અંદર કરોડો રૂપિયાના કામ થયા છે ને એટલે હા તમારા વખતે મેં કરી આપ્યા હતા અને અત્યારે ચાલુ છે એટલે આ એક જે ભારતીય જનતા પાર્ટીની નેમ છે કે વિકાસ કરો લોકોને વિકાસ આપવો એ પ્રમાણે જ્યારે સરકાર ચાલી રહી હોય ત્યારે પ્રજાના માટે ખૂબ સારા કામો આવનારા દિવસોમાં થશે અને આજે અહીં બોલાય મારું જે આપ સૌએ ગ્રામજનોએ સૌ વડીલોએ સ્વાગત કર્યું એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનો ભારત સારું તો મંજૂર થયું છે પીપ્લગ ગામનું હવે તો ગામ ના કહેવાય કારણ કે કોર્પોરેશનમાં આવી ગયું એટલે હવે નડિયાદ થઈ ગયું ખાલી લખાશે ખરું પીપલક પણ એ તો નડિયાદમાં આવી ગયું એટલે તમારું એક તલાવ પણ બ્યુટિફિકેશન માટે મંજૂર થયું છે અને એ બ્યુટિફિકેશન કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે એટલે તમારો જે બીજો રસ્તો છે આગળ જે ટૂંકમાં કયો રસ્તો કલેશ્રી તલાવ કલેશ્રી તળાવ એનું ડેવલપમેન્ટ કરવાના છે એટલે એ બીજો રસ્તો પણ તમારે ગામમાં જવાનો થઈ જશે અને એક સરસ એક ડેવલપમેન્ટ થશે એટલે તમાર વોકિંગ ટ્રેક અંદર બનશે બીજા સાધનો મુકાશે થોડુંક નાનો ગાર્ડન પણ બનાવવાના છીએ એટલે એની અંદર છોકરાઓ રમી શકે એવા સાધનો પણ મૂકાય બીજું કંઈ પણ જે કંઈ જરૂરિયાતોવાળું હશે એ મૂકીશું તો આ પીપલક ગામનો ખૂબ વિકાસ થયો છે અને હજુ વધારવી